ગીર સોમનાથ જિલ્લામાં પોલીસ દ્વારા મેગા ડિમોલિશન હાથ ધરવામાં આવ્યું. આ કામગીરીમાં ચુસ્ત પોલીસ બંદોબસ્ત સાથે એકસો ચુમ્માલીસથી વધુ ગેરકાયદે દબાણો દૂર કરવામાં આવ્યા. આશરે પાંચસોથી વધુ પોલીસ કર્મીઓ આ કામગીરીમાં જોડાયા હતા. છેલ્લા ઘણા વર્ષોથી ગીર સોમનાથ અને વેરાવળના દરિયાકાંઠાના વિસ્તારની પડતર જમીન ઉપર કાચા મકાનો ઊભા કરીને અમુક વ્યક્તિઓએ ગેરકાયદે દબાણ ઊભા કરેલા છે, જેને દૂર કરવા માટે વહીવટીતંત્ર દ્વારા તબક્કાવાર કામગીરી કરવામાં આવી રહી છે.
અહીંયા ત્રણ હેક્ટર જેટલી જમીનમાં કાચા પ્રકારના રહેણાંકને લગતા દબાણો હતા, તે આપણે દૂર કરવાની કામગીરી કરી રહ્યા છીએ. આ દબાણ દૂર કરતા પહેલાં આપણે જે દબાણદારો છે એમને પચીસ તારીખે એમના આગેવાનો, એમના વડીલોની મિટિંગ બોલાવી એમને સમજૂત પણ કર્યા હતા અને એમને આખી સમજ પાડી હતી. આપણે એમને સામાન શિફ્ટ કરવા માટે ટ્રેક્ટરો પણ પૂરા પાડ્યા છે, મજૂરો પણ પૂરા પાડ્યા છે અને એમને ફૂડ પેકેટ અને બધી જ વસ્તુઓની આનુષંગિક વ્યવસ્થા કરી અને માનવતાના ધોરણે એમને સંમત કરી અને આજે આપણે દબાણ દૂર કરી રહ્યા છીએ.
ટોટલ બે એસઆરપી કંપની અને પાંચસો પોલીસ, એ ઉપરાંત અધિકારીઓ, જિલ્લાના તમામ અધિકારીઓ અહીંયા છે. અમે આ આખો જે એરિયા છે પંદર વીઘાનો, એ આખે આખો એરિયાના એન્ટ્રી એક્ઝિટ તમામ પોઈન્ટ સીલ કરેલા છે. આ તમામ તૈયારી સાથે અમે કરી રહ્યા છીએ, પણ અમને લોકો તરફથી પણ જે સહયોગ મળી રહ્યો છે એ સારો છે.